વાહ ભાઈ વાહ.
ઓહો સગનજી,
તમને એડે અમદે અત્યારે
પછી ખેતરમાં જઉં છું. વાહો, એ મારે પેલી ભેઈ વાળ છે તે જઉં છું.
કેમ અત્યારે? ઓવે
તમે ક્યાં જતા હતા?
એટલે પાટણ ગયો તો
પાટણ ગયા હતા. ઓહો, ત્યાં મૂકી દે પેલા તમારે ઝોપે રહીને હું ટવકા પાડ્યા, પણ કીધું સગનજી કેમ બોલતા નહીં, ડોશીથી બીવાતા છે એટલે નહીં બોલતા હોય અત્યારે.
જો જ બોલવા નહીં હેડ્યો આવતો રહો હાલ.
શેમાં આયા તે?
બસમાં
બસમાં આયા ના કરતી હોય, બાઇક લઈ જાવ હોય તો કોકનું
બાઈક ચો અમને આવડે છે,
ચમ નહીં આવડતું? કોઈ કોકની ડ્રાઈવરને લઈ જાવ હોય તો તાર
પણ એમ બધા ખોટી કારણ કે બસમાં જઈને ના લા આવરા.
કોઈ ખોટી ના થઈ. વેળા છતાં ઘેર ના આવો હતા એટલે અડધી રાતના તમે આવી જાવ બસમાં આયા એટલે.
અમારે શું કોમ હતું કે વેળા થતા આઈને કોમ કરવાનું છે,
તમારું અમે શું કોમ હોય છે?
તો ઢોરો દોવાનો ડોશી શીખડાય, ડોશી દોવે છે.
હવે ડોશી, તમારે ડોશી પાસે બધું આવડે છે ને.
તો પછી અત્યારમાં ફોનની લાઈટ કરીને હેડ્યા તો.
તમારી એ બત્તી લેવા ગયો તો પણ તમે કોઈ બોલ્યું ના પાઈ, હું તો આવતો રહ્યો.
હા, હવે ડોશી બાપડી ચોત બોલે, હું હાજર હતો નહીં. આ ડોશી તમારી લાજ કાઢે એટલે તમે કોઈ બોલી નહીં હોય.
એ વાત તો હાચી છે, પણ આ શું લાયા છો તમે?
શું દેખાય છે?
સવણું લાયા છો શું?
ઓવે સવાણું લાવ્યો છું.
એવું છે?
ઓવે લેડો તો આ પાછા આવડે બે ચા પીને પછી ખેતરમાં જાઓ.
ચા પીવા?
ઓવે મન આજ હવારનું માથું ચડ્યું છે એટલે માથું ઉતરે એમ જ નહીં.
હા,
બોલો, ઘણી હોટલે ચા પીધો,
તો એ બીજા તો જો હારી હોટલમાં એ ચા પી રહ્યો હતો, એ અસલ મસ્ત ચા હોય છે.
પણ એટલે બે ત્રણ હોટલે પીધો પણ કોઈ માથું ઉતરે એમ નહીં.
હા
હવે ઘેર જઈને હશે રગડા જેવો ચા બનાવીને પીવો છે, આમ પછી ખેતરમાં જ આવું છે.
હા, તેમ કહે કે ડોશી હાથનો ચા પીવો છે, એવું છે એમ?
ઓવે ઓવે
ત્યાં સવણું જ છે ને?
સવાણું જડો, સવાણું ચા બે જણા ખાઈને પછી જો.
હા, જહડો તાન તો.
હેડો.
અભી જિંદા હું મુઝે જીને દે જીને દે, મુઝે ઠંડી મેં થોડા પીને દે પીને દે, મુઝે ઠંડી મેં.
ઓછું પીવો ને જાઓ જંતર વગાડતા.
બોલો.
ઓય, તમારા બા જંતર વગાડતા જાય છે ને, તમે જંતર વગાડતા જાઓ.
એ તું તું બા હું નથી બોલતા, ના નહીં પડે, મારે તારો છત્રી નો ઓકડો છે.
એ
બોલવું બોલ કે હમણાં પડશે હોય તો આપણે તો
તેમના હેડ્યા છો
પેક મારવા શું હશે એમાં વળી પીવા જઉં છું. ઓહો,
અડધી રાત નું?
આદર અડધી
તો આપણે તો ટેમ થાય તાણે જવાનો, અડધી રાત નહીં પીવા, નવ વાગે પીવા.
એટલે અત્યારે દારૂ નહીં પીવો અને હેડો મારે કઈ ચા પાવું હોય છે કડકડતી.
હા, ઈ ચા કોમ ના આવે, મારે તો પેલી ઠંડીમાં હીરો ચા કોમ આવે. બે પીજો એટલે સુખ શાંતિ થઈને હુઈ જાય.
મત કો કે બાબા ચા પીવાનું અત્યારે મને શું આ દારૂ શું જરૂર થઈ ગઈ?
એટલે પણ શોખી આવતા
એ
એટલે ચા પીવા તો હું તો ગમે તેને લઈ જઉં આમ થઈ, એવું ના હોય.
એ સગનજી ઉભા રહો, તારી આવ પીવા. આરે મને પાવે છે, તું નહીં પાવતો છે, તું આટલું બધું ટાઈટ થઈ રહ્યું છે.
લ્યો હેડો તમે ચા પીવા.
આ આવું છું તો. અને આ શું લાવ્યું છે?
આ તો સવાણું છે.
અરે વતાડો ખરા, હાસુ કહો કે મને
એ નહીં બતાવવાનું, લાવો તમે સોના માર માર ફાય.
એ આમ થઈ તું પાવર ઓછો કર.
એટલે શું છે એટલે?
હું થોડું મર્યાદા જ બોલાવું તને, અમથા જી કહું છું પાછું.
હા ન કે
જો બગડે ને દાડે અમથુડું બમથુડું બધું આવતું હશે હોય તો.
જો જેઠાલાલ તમને એક શબ્દ હું કહી જાઉં, મારું નામ છે અમથો અને ગોમો નહીં કોઈનું ખમતો.
હા હા
જો તમને કહું
હવે તું ખમી ખમી તો આખા ગોમનું આ બંધ થઈ જાય કી ચૂલા ખાઈ બીંચેડો પડ્યો છે. એટલે તમારે વતાડવા લડાવાને બે ઠેલી વતાડો કે ઠેલી બેરે હમણાં ઉડશે હોય તો
એટલે મેં હોય તમારે લડાઈ ભેગા કર્યા છે. લાવજો અમને થેલી લાવજો તમે.
થેલી બતાવતા નહીં તો તમને કહું
થેલી કોઈને બતાવી નહીં. તમને ચા પીવો તો હેડો કે આબુ છે પીવા ચા?
ત્યાં નહીં સગનજી વતાડો. હું તમારે હું ચા પીવા નહીં આવવાનું.
ચા પીવા આબુ છે?
જો
નીકળો.
કોઈ નહીં, ઉપડો હડો.
આમ થા તું ભેગો છે ને દાડે ભમતો થઈ જાય ઉપડ હોય જાય.
જેઠાલાલ ઉપડો ઘેર હડો.
હેડ જો મારા ઓળશે ઠેલા નહીં વતાડે. હવે ઠેલા મેં એ શું દાગીના ભરેલા છે, પણ હું ચેડો તો નહીં જ દેખું. ગમે ત્યાં જે જાય એનું રાજ રાહ તાડ બોલાય એ ચો ખબર છે તું.
મોટર ચાલુ કરીને તરત ગયો છું, કેમ બંધ થઈ ગઈ છે? ઓહો, એક લાઈટ તો મને થાતી જ નહીં. શેળો બળી ગયો, શું બળી જાય છે ઓતરા દાડ? ઓય લે લે, ઓને કઈ કઈ થાય કે શેળો ઓતરા દાડે બળી જાય, હમો કરાવ. મારો વારો આવે ને બંધ થઈ જાય તરત મોટર. હમો કરાવ નોમ જ નહીં લેતા. એક તો રાવણામ ગયા છે, હવે આયા છે પણ બી અને પેલા શિખર હવારના ચોઈ જાય, દેખાતા જ નહીં.
વાત પેલા એકલા એકલા બચ બચ કરો છો
આ શેળો બળી ગયો છે, ઓતરા દાડે બળી જાય છે.
એવું છે તો પણ હમો કરી દો
હોય હમો થાય એવો નહીં.
તો સગનલાલને ફોન કરો, આઈને હમો કરાવડાવશે.
એ તો હવે શિખર ચોઈ ગયા છે, પેલા આપણ પીને આવીને પડ્યા છે હવે અત્યારે.
એવું છે કેટલે બલ્યો છે
હોય આ ઓથી બળી જાય છે.
એવું છે તો આ કોકન સગનલાલને કે નવો નાસી આલો કેબલ આખો.
હોય કેટલા વખત કઈ કઈ થાય છે, મારો વારો આવે ને બળી જાય છે.
એવું છે એમ
ઓય આજ મારો વારો છે, મગફળી ઉકારી આવી છે.
તો બીજું શું કરો? હમો કરાવી દો એટલો
અમુક કરા કું છો, હવે ફોન કરો તાણી ચાલુ બાન કરું ફોન.
ફોન કરો છે શું કરો ચલુભામ ફોન. એ તો હસી ગોમન, એ તો આવશે નહીં અત્યારે તો.
ઓય હલો ચલુભાઈ, કેટલા હતા? હજી રોમબાન દુકાને આયા છો? એટલે હવે મોટર બંધ થઈ ગઈ, પેલો શેળો બળી ગયો છે. ચાલુ કરીને ગયો તો તરત બંધ થઈ ગઈ, તો પહોંચ્યો નતો ઈએ. આવો તો ફટાફટ. હા રોડ આવી સીએ.
એ આવે છે એ રાણા પણ પીને તો આસ્તે આસ્તે આવશે.
ઓય ઓય ગેણા ગયા છે.
અને આ કઈ જાય સગનલાલ તો
ઈ શી કઈ દેખાતા જ નહીં.
આ આયા
હા આયા કે લ્યા તમારા શેર તો
આ શેળો બળી ગયો છે
શેડો તો વળી ક્યાં કાયમ એની ઓળીઓ દોઈ હતી કાયમ શેડાની તો.
તો તમને નહીં કીધું હમું કરાવવાનું? એટલો કરી આલો હમું, આ દાળે બંધ થઈ જાય મોટર.
એટલે તમાર મન ચો ક્યાં ના આવે ઝલુભા નહીં કે કેતા
ઈ હાલ ફોન કર્યો, હવે આવી રહ્યા રાવણામ થી હજી અડધી રાતે.
તો એમ કેવું પડે. હું તો ચો હમો કરી આલું, તમે ચો માર ભાગ્યો છો એટલે હું હમો કરી આલું. તમે માર વાળા તો કમ્પ્લીટ રેડી જતી હોય, ચમ માર કઈ શેડો નહીં બળી જતો?
તો કોઈ તને હું આવીને બાળી નાખું છું?
તો એટલો નવો નાખી દો પણ
પણ તમાર વાળામાં બળી જાય તમારે પેલું કરવાનું હોય, મારે શું જોવાનું? માર વાળામાં જેમ કઈ બળતી નહીં, કમ્પ્લીટ પોણી ચાલુ હોય છે.
હાલ હું ચાલુ કરીને તરત બંધ થઈ ગઈ મોટર. લ્યો
અમે શું કરો તમે ત્યાં ઝલુભા કહો, ઝલુભા વચ્ચે છે એમાં સગનલાલ નું નામ કયો વસ્તુ લેવાના આવે?
એટલે છગનલાલ હું છો તમારું નામ લીધું, તમારા બે ભાઈનો ભાગ છે, મારો ભાગ કરો પર હડો ત્રીજો હું કાલ વહેલા નાખી દે કેબલ.
સગનલાલ જોર ખાઈ હોય ભાગ જોવે, ત્રીજો ભાગ જોવો હોય ને આ બુરમો
એ માટે કહો થોડો તમને ભાગ આવી ગયો. લ્યો આજકાલ ભાગે બાબા આયા ને એમાં બોરમાં ભાગ કરવા ઉડે આયા હોય.
તમે તમને કોઈ બીજું કીધું નહીં, ખાલી કેબલ નાખી આલવાનું કીધું છે.
તો મુએ તાન શું કહું બીજું? કેબલ બળી જાય કેમ મારો વાળામાં કજી બળતો નહીં? આ તમારો વારો આવે તારે કેબલ બળી જાય. ઝલુભા કહો, ઝલુભા નવો કેબલ નાખી આલજો તો નહીં બળે.
અલ્યા પણ એ તમે જલુભા નાખી તમે નાખો છો તો બે ભાઈ કે બોર તો તમારે બે ભાગવાનો કે
એમ નહીં નથી મારો વારો હોય કેમ કજી કશું થતું નહીં મોટર ને અને હોય ને ઝલુભા એને વારા આવી બધા ભાગીદારના એટલે કેમ બળી જાય છે?
અરે ના એક નંબરના પનોતી છે જો તમને કહું.
આમ થઈ તમારે કોઈ
એટલે આ વાત
મને ખબર હતી કે આરે ગમે એને ભેગો થાય ને એટલે પૈસાના ભાગલા જ પડાવશે.
વધુ બોલવા નહીં આવતું.
આયો.
અને આરે એના પૈસામાં કદી પડ્યો નહીં, પડવાનો નહીં. અને હવે બીજા ભેગા છે ને એના ઝઘડા કરીને મારી નાખશે. એટલો તો આરે બાતલ છે ગટિયો. શું છે, શું હાથમાં એડે છે ઘણો ઝાપટે હું તો હોય.
માપે બોલો માપે બોલો ને કે એક થાપે આ બધા જોત પાડી નાખ્યો હું.
તું હોય ભૈયા નોખા નતો પડાવતો તારી વાત તો નોખા જ પડાવતો ને.
ચો નાખા પડાવતો તો? એ તો અહીંયા હું રાગ કરાવતો તો હોમય.
હવે તું રાગ કરાવતો કે ભાઈ ઝઘડા કરાવતો ઉભો ઉભો તારનો?
એટલે કોઈ ઝઘડા કરે આયા છે
ઓ
હા
પીને તાર
જેઠાલાલ વાત કુ આજો ના આજો ઝઘડા જ કરાવે છે.
હા હમ હું નતો કહેતો આ ઝઘડા કરાવવાનું, તમે કાઢો હોય છે પહેવા દો તો તારે છે ને ભૈયામાં અમારે ભાગલા ના પડાવવાના.
શું છે એટલે એટલે તમે સોળો સોળો છો એટલું
ભલે હું દારૂ પીતો પણ તારે છે ને તારે તાર ભૈયામાં પડ્યું રહેવાનું, અમે અમારા ભૈયામાં પડ્યા રહ્યા.
એ અલ્યા પણ એ
એટલે વળી આ તો વળી ચાંદનો તો વળી હું આમ તો એ પાસે આયા પાસે
ભૈયા ભૈયામાં રહેવાનું. અને કાઢો લેવાનો હોય
એટલે તમે કેમ પીન પાછા એમ કેતો?
હું તો આવું જ નહીં. આ આના બખાડા વાપરીને આવ્યો છું.
અરે રેડી રેડી આવે છે ઓય કોકના ઘેર.
એટલે તમે શાંતિ રાખો.
તારા કે નહીં, મારું ઘર છે આજે.
આ તો મારા ભાઈ મારા
એટલે નથુભા લઈ જાતો પેલા.
અરે તારા પૈસા નથી કે ભાઈ મારા થી.
આ ભાઈબંધ છે મારા.
એ જેઠાલાલ
એટલે ભાઈ બંધ છે ને તારા. હા
અલ્યા
અરે વાતે લઈ જાતો પેલી
શાંતિ
પણ શાંતિ તો રાખો.
મકા આ દારૂડિયો.
રાખજો તમે.
શું હતું એટલે તમારે?
અલ્યા તમે મારો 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 ઓવે મારો.
મારું
લે
એ એક વાત કહું, એ હું હમણાં મસ્ત વાત કરું.
શું છે? હા
તારે છે ને અમારે ભેગું ના બંધ.
એ
પડો પડો સોળ છે ઊભા
એટલે
એટલે પણ લડવાનું કોણ કહે છે તમને?
હમ
એટલે શું ફાસ તમે તાચી
અરે જાણે પેલી ઠેલીની વાત આવી ને,
જમીન કોણ
એટલે એ પણ ઉભા તો રો.
એ જેઠાલાલ,
ઉભા રહો લ્યા, ચૂપ
ઉભા રહો ઉભા રહો તમે સગનજી ઉભા રહો. આમ જાણે ઠેલીની વાત આવી ને તાણ તું ઉલડતો તો વધારે શું હતું કે શું
ઉભા રહો તમે. આમ થાય ઉભા રહો. અને ઓમ આવતો શું છે
અરે ઉભા રહો ઉભા રહો,
છે એટલે ઓહો ઈ પાર્કે તમારે જો થઈ જશે રે
એટલે કેમ એમ બોલો છો એમ કેતો પેલા શું બગાડ્યું છે અહીંયા તમારું? પાર્ક ચોય છે
મારા ભાઈ
પાર્કો જ થઈ બધા ઝઘડાવે જો.
એ જેઠાલાલ
ઝઘડા આવે તમારા કરતા
હા
ઓમાં વાત કું તમને.
લાખ ઘણો સારો છે.
એટલે શું જેઠાલાલ એમ ઘડીએ ઘડીએ મારવા ના જાય, બેલો બે ત્રણ ગરદા પડે હેઠો એની એ.
હમણાં એક જ ગરદે પડશે એટલું. હા એ નહીં લઈ હમણાં.
બસ તાન મેલજો, અમે મારે ચાની રી છે.
એ ગટિયા ઘેર સાઈડ ઉપર હોય
એટલે તારું શું છે તારું એમ કે વાત કરે છે
એટલે આટલો બધો ચમ ગરમ થાય છે?
એ
એટલે ગરમ તો વળી તું થઈ જવું આખો દાડો.
કેમ ઘેર જા એટલે
એ પણ શાંતિ રાખો.
હા એટલે
કેમ ઘેર જા એટલે
ઓય માર ઘેર નહીં,
નહીં તારું ઘર
હા આ તારું ઘર છે, મારું ઘર છે, હું લઈને આવ્યો છું.
તમારું ઘર મારું, એટલે તમાર ભાઈ શું તમારું ઘર ગણાય?
હા એ માર ભાઈ જ છે.
હું દારૂ
આ છે લે ભાઈ, આ તો ગામનું કૂતરું છે.
એટલે ગામનું કૂતરું હશે તું જાણું હોય કાચેડા.
એ
ઉવે
તું અમાય.
એટલે પણ
કઈ ને કઈ
હા
જેઠાલાલ શાંતિ રાખો તમે, એ થોડું રોમ.
એટલે તમે ઘેર દાદો નીકળો.
અલા તમે આખો દાડો શું
તમે મેં કીધું ચા પીવાનું એટલે આયા હતા. હવે શું કા પીને આયા છો એમ કહો.
મારે પીવો છે ચા, હવે તો પીવો છે, ઓખડીને પીવો છે.
શાનો બખાડો કરો? એ બખાડો શાનો કરો?
આ તમાર ભાઈ
ઉભા ના જલુભા આયા.
ચાલ બા કોણ ગાઢો કોણ ગાઢો બધા ઝઘડા કરાવે ભાઈ એમ જ આલ્યો.
પીને આયા છે.
એ ચાલુ ચો લડવરાયા મુએ
પણ શું છે એમ તો કહો.
અરે વધ વધ નું હોય ફાડક આવે છે
એટલે આ જલુભા કોઈ ને કોક વાયર બળી ગયો છે કે આમ.
આ કેબલ બળી ગયો છે.
એટલે આખું ગમ તે ભેગું છે કેબલ બળી આમાં.
મેં કોઈ ભેગા નહીં કર્યા, બધા આવીને ભેગા છે. હું તો મારી રીતે હોય જે કરતો એ કરી જતો હતો.
એ પેલો ને એ ચેડો પણ દારૂ એને ફેલ કર્યા છે.
એટલે હાથો બચમ કરે, હાથો બચમ કરે તો ખાઈ પીને ચેડો પડ્યો છે મને. લે મારી દે પાર આવે લે
તમે અમે મરી જો, હવે મરી જાઓ અમે.
મારશે તો હાર્યો તો મારા હડીએ મારીને દાળ પડ્યો છે લોબો થઈ.
તમે સુખ શાંતિ ઘેર જતા રહેજો.
ઘેર ઘેર તો
નહીં જાવ નહીં જાવ, ચા પીવો હોય મારે.
પિંડા બાંધવું હોય બોરે
બોર કોઈ નહીં, કોઈ બોર શું ખાઈ જશે? અમે બોર ને લાઈટ છે કોઈ લાઈટ મુશિયા વળગું વાને વળગાડો પાર આવે વાને.
તો વાળકો પેલી લાઈટે. તમે જાજો તો મને ઘેર જતા રહો હોય
ચાલો બા મારે ચા પીવો હોય ઉભા રહો.
એ તારે છે ને જોઈ આજ મોટા ભાઈ હાજર છે એટલે કઈ ગયું છું પીન માર ઘેર નહીં આ બંને હું ભાજી નાખ્યો તને હાવ કે.
એ બધું બધું સાઈડમાં નાખું ચાન બા, આ ઠેલી બતાડો. હા
તો આટલી ગાડી તમે ચો જતા?
ઓહો અમે ભાઈઓ
હું એ પાટણ હતો હાલ આવું જ રહું છું.
અમે ના બધું ના હોય ને જેવા નમૂના બધું હોય.
તારા કરતા લાખ દરજ્જા સારો છે.
એટલે નમૂના તું
અરે આ તો કૂતરું છે ગોમનું, હવે કાઢો હોય છે
એટલે કાચેડો રંગ બદલી કડક ના કડક ઓય ગિરગીટ
એટલે
કાચેડો કાચેડો કરે કઈ ગયું હમણાં ઝાપટો હોય તો.
એટલે પણ શાંતિ રાખો ને ઘડી વારો. એટલે જલુભા હોય ને તમે કાઢજો હવે.
તમે જતા રહેજો ઘેર.
સારું અમે હેડી જાય અમે હવે તમે તો નહીં રહેવા દો ભેગા.
પીન આબાનું જ નહીં બોરે નીકળો હોય
હા હું તો મારા ઘેર જતો રહ્યો પણ તમે ક્યાં આયા ને અને આ વાને તો મારા
એ નહીં આવે. જો
માર ઘેર ના આવતો હોય તું ને કઈ હેડ.
હારો વાને તું રસ ઘેર તારા એ હવા જ નહીં જતું કોઈને હોય.
તમે જેમ અડધી રાતે ભેગા કર્યા હોય
હું તો પાટણ થી હાલ આવું રહું છું.
શું છે પણ
ઘેર જાઉં છું વળી હવે.
અત્યારે શું છે ઘર નહીં થાય?
તમે વળી પેલા જેઠાલાલ ભાઈ માર ખવડાવી ના ચાલે.
અરે કોને માર ખવરાઈ?
હા પેલા આ બધા મને જેઠાલાલ મને ચેટલી થાપો છોડી, આટલી ઉંમરે થાપો છોડી ના મેળ આવે વાત કરો છો.
અલા કોઈ થાપો ના સોડા, તમે આ મકાવો.
શું કોઈ થાપો ના છોડે?
એટલે એ માટે ના રીવા નામ થઈ હેડો ચા પાવ મસ્ત કડ કડ કડ.
અરે રીત સડે અમારે આબરૂ ની શું વળી આટલી ઉંમરે?
એટલે પણ તમારા માટે તમે મારા ભાઈ ના સણકાયો પરો લ્યો.
એ તો સણકાવો વાત કરશું નવી કરો છો.
મારી વાત સાંભળો, એ તો પીધેલા છે
લ્યો હેડો ચા પાવ તમારે બધી રી ઉતરી જાય.
આટલી ઉંમરે થાપો છોડી એટલે પછી એમ.
એમ થઈ
હા
દાઢી એમની એમ છે.
માર ઉપર તો રી નહીં ચડી.
આ ઉભા ના ઉભા આ વહીને જ મને માર ખવડાવી અડધી ખાઈ તો તમને કહું હું બસ દારૂ વળી એકોડા ખાઈડીને જોય છે શું વાતો છે કોનમાં કહેતા હતા
એ અલ્યા પણ તો લડાવા ના પાડતો તો બીજું કોઈ કીધું નહીં.
એટલે
કેવું પડે પણ અત્યારે એવું અત્યારે
ઈ બધું જવાઈ ગયો. મારી વાત ઓપડો ને હેડો ચા પાવ બધી રી ઉતરી જાય તમારે હેડો.
લેડો
અને આ ચા સ્પેશિયલ ચા લાવ્યો છું, આ સવણું નહીં, ચા લઈને આવ્યો છું. કાજી જિંદગીમાં તમે નહીં પીધી હોય.
એવું
હોય એક દન પીજો ને તો બીજી દન માગી, બીજી દન પીજો ને તો ડાયરેક્ટ ડીસા પહોંચી જાવ પેકેટ લેવા.
હા
એવી ચા લઈને આવ્યો છું આજ તો. એમને નતો આખો દાડો પાટણ.
એવું છે એમ?
ઓય
સ્પેશિયલ ચા, તારું મોઢું થાય ને એવું સ્પેશિયલ.
હેડો એમાં શું ગભરો છો?
મોઢામાં તો ચો બત્રી દાજો પડે.
લડ જા તમે બધાય.
જય શકનજી,
હા
હા આવો અમે તો.
તમે પાટણ ગયા હતા સવારના?
ઓય પાટણ હતો.
પેલા છગનજી, એક વાતની મને સમજણ નહીં પડતી.
હા, શેની વળી?
તમે કહો છો હું સવારનો પાટણ જતો કે ડીસા ચા મળે છે.
એ બધું તમને હું સમજાવું તો એક દિન આવે બેહો, એક દિન ચા પીવો અને પછી તમને આખો વિસ્તાર પૂર્વક હું આખી વાત તમને સમજાવું અને ચા નું પેકેટ તમને બતાવું.
હા
આવો બેહો બેહો,
લ્યો આ પોણી રહ્યું, પોણી પીવો કે હું ચા ઉકાળીને આવું.
હારું ને મેલો.
લોટો આલી જાજો.
લ્યો
આ ડોહા ના લો પેલો.
લ્યો
બેઠા છે ખબર છે ને ઘંટા પછી
ખા છે
મારે એને વધારે કાઢી છે.
પીવો.
પીધું
લો એટલે પેલા ચા મેળવા ગયા છે કે
બળતી છે ને જો ગેસ પડ્યા તમે.
કેટલી વાર પછી
લા ઉતા કર દો
બગા આવી પછી હવે ઊંઘ આવે
તો હુઈ જાવ મગા મોતો ઢાળી
એમ તો પછી ના ઊંઘાય હોય તો ક્યાં જઈને ઊંઘ્યો હાથથી ચા પીને.
એટલે બોલતો કોનો સાઈડમાં મેલો જલુભા
ચોક પડી શું હતો વચ્ચે સલામ પીઓ માં પડશે હું. બોલો આમ થઈ
હા શું બોલું કહો હવે તો
ગાલ હોજાઈ જાય લાપોટી છે.
તેમ જ કહું
બરોબર ના થાપાયા છે.
શું બોલું, કોઈ બોલે એવું રાખ્યું જ નહીં મારતો તમારી.
ના ના બોલો હવે કોઈ હતો નહીં. દારૂ એ વાદે તમ માથાકૂટ કરો ખોટી.
એ તો પણ દારૂ આવી ભાઈ બોલવા માંડે એટલે પછી મગજ સટકે જ ને. વાત કરો છો
તો બોલતો છે હોય ને બોલતો હોય છે.
ઈ બધી વાત જવા દો ને, લ્યો ચા પીવો.
હાલો
લ્યો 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 હવે
તો તમે દરેક સળાઈને કેમ ચાલવા માંડ્યા એટલે
ઈ અમાર મોટો ભાઈ છે એટલે ઈ તો આલુ પડે જ મારે.
પછી થોડા ઉંમરવાળા માણસો બેઠા છે.
આલ આલ લગી એમ પગ ખસી જા પાછા બે હાથે બે લાખ બે પકડાય.
લ્યો ને પણ
બસ બસ બસ
એમ તો હમણાં ડબલ વખત જ માગવાના છે.
બસ
લ્યો વાત થઈ
બસ.
શેક નહીં
ચા તો હારી છે છે.
સે સે
સેમ
ચલું બા મેઘ મસ્ત આવે હો,
તો નાખે જ પીવો.
સુગંધ મસ્ત આવવાની.
તો કહુંબો રેડ્યો છે મને.
કહુંબો કોઈ મી કશું નાખ્યું જ નહીં.
તો એનો વાટી કડક થાય નહીં તાર.
મી કોઈ નાખ્યું જ નહીં.
એટલે સગનલાલ
આદુ નાખ્યું નહીં, મસાલો નાખ્યો નહીં, કશું નાખ્યું નહીં.
કોઈ મસાલો
હાસુ બોલજો હો. શું નાશ્યું માં ચામો?
કોઈ એટલે કોઈ નહીં નાખ્યું.
એ મને માતાનો કોઈ ચા બન્યો છે?
પણ મી નાખ્યું જ નહીં કોઈ. ડાયરેક્ટ ખાલી ચા, ખોડ અને દૂધ આમ પોણી બસ.
હા એ સરુભાઈ કોઈ ચેવો ચા બન્યો છે આ તો?
પણ આ તો ગોલ્ડન થાય જ નહીં.
હા
આ કોઈક નવો મસાલો લાવીને નાખ્યો હોય ને.
હા,
એટલે ગળાની શોખીન લ્યો.
અને ચા અને ચા કેટલી કડક બની.
લાવ કાળો કોટો
હા
બસ.
હમણાં આવજો. બસ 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 બસ.
તમે ચા પીરો પછી હું તમને ચા પત્તી બતાડું. ઈ
આમ ચા બતાવો, તરત લાઈન બતાવો. આમાં જોવે છે
તમે પીરો, હું તરત આવું.
તઈ પીરો ના ટોચિયામાં ટોળા ને ડાગે નહીં છે મારે.
એ તો કોઈ વાંધો નહીં.
કડક છે.
ઘણો છે તેમાં કહું ચેવો ચા બન્યો છે. એ શું રહ્યા જેવો.
ક્યારે આવે નહીં રેડા જેવો પીતો હોય કીધું.
હમ હમ કજી નહીં તેમ જ કહું.
ત્યાં તો ચોથી પીવી છૂટા પિત્તળી આવી છે.
હવે ના થાય હવે તમે બેહી રહો. અત્યારે એ બધું ના બોલવાનું હોય બધું.
ચા પત્તી જ જોવી છે ને તમારે?
ઓવે ઓવે ઓવે.
હા
મને ચા પીડાવજો બારો
પીરો હેડો તાર.
ચા તો હારી બની છે.
તાઈ ખાલી આ એક દની બીજી હવે બીજી દમ પીવાની ઈચ્છા છે કે ના છે?
શી શી
સીન
એ તો છૂટી બુટી લાય, બીજું શું હોય?
છૂટી નહીં, આખી એજન્સી છે
જોય.
ચોકણ વાળી
ડીસા.
ડીસાજી સાઈડ.
ડીસા તો હવે એજન્સી મીએ પાડી નહીં, પણ ડીસા નવા ડીસા ચોક છે.
પણ એજન્સી પાસે બતાવજો, પેલી ચા બતાવો કે
આ ચા તો બતાવો. આ શું
આ આરી જોવો હતા
ઓહો હો,
ઓહો, હરીભાની ચા.
છે.
બતાવો ખરી.
વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
ઓમ કરો બતાવો કે એમાં શું?
પણ તમે જો લાયા
હું તો પાટણ જિલ્લા આવ્યો છું.
એમ?
ઓવે પણ મને ઈએ ઈએ એમ કીધું તું
હા
હા,
કે ડીસા તમારી એજન્સી છે આખી, ઈએ મળી રહે.
ઓવે ડીસા આપણે આ લાલભા નહીં, લાલભા હીરા એનો ઇન્સ્ટાગ્રામમાં આવી હતી વિડીયો.
ઓવે
એવું
ઓવે આખો ચોકડી છે લાલભા આપણે.
કે લાલબા
એટલે તમે ના ઓળખો.
એ તો એજન્સી આલી છે.
એવું?
ઓવે
અરે તો ધલુભા, એ ધલુભા,
આમ કરો પણ બતાવો.
તો તોડી તો છે ને ચા ચીએ ના છે.
બે પેકેટ લાયા તો
અ સગનજી તો મારે એજન્સી લેવી હોય તો મારે
એમ એજન્સી નહીં કો વાઈટમાં પડી તમને આલી ગઈ.
તો
એજન્સી નહીં પણ આ રોંભાન દુકાને અલવરાવ.
એ તો રોમન દુકાને પાઈ રાતો.
આલી છે મન કહેતા હતા એ લાલભા હમણાં ભેગા જતા ને, એટલે કહેતા કે તાર દુકાને બધી દુકાને ઉતારી દીધી.
કોણ કહેતું એવું?
હવ રોમબાન દુકાને સ્ટોક પડ્યો ઘણો.
હવે ઈ કોઈ જોઈ નહીં.
ગોલ્ડ છે.
હું કરજો ચા બતાવજો તમે મને.
શું ભાવની આવે આ જગનજી?
હરીફાની ચાય
કિલોના ચારસો ચાલીસ રૂપિયા, ખાલી ચારસો ચાલીસ.
ચારસો ચાલીસ પણ વસૂલ છે કે નહીં?
વસૂલ છે વળી.
વસૂલ છે વસૂલ.
તો પછી
છગનજી ઘરે ઘરે આવી ચા તો કદી
એટલે છે ને હાલો રી
બેહો બેહો,
શું છે?
આ આપણે છે ને અમદાઈ આમાં શરમ નહીં અડે.
હા, તમે તમે બીજી લાવજો, આ તો મનાવી દો.
બીજી હવે હું ચાણ છું ડીસા લેવા તમે તારે આપણો રોમભાન દુકાન મળે જ લાવજો રી.
એ તમે પણ હવે હું ચાણીએ જ આવ્યો,
એ પણ ખબર તઈ મફત નું ગોતો કો હતો નહીં હો.
પણ વહેલા મારે પેલી ડોહીને હું બતાવું કે ચા હારી હારી આવે છે.
ના ના એ તો કો હતો નહીં. તમે તારે આપણે રોમભાન દુકાન લાવી અને ડુસીને બે આખો દાડી પી પી કરજો.
હા હા, રોડો બીજું શું તાણ
આમ મજા આવી કે ના આવી પીવાની
ના ના એક નંબર ચા છે ભાઈ.
ચા હારી છે હો.
આવી ચા તો કદી જિંદગીમાં હજી સુધી પીધી નથી.
છે ને?
છે છે
છે છે હો, ચા તો છે.
તો પછી
લ્યો જોવો ને બેહી રહ્યા વગર.
જોઈ લો કઈ જિંદગીમાં નહીં પીધી હોય આવી.
જોઈ ના ના ચા છે,
હા, એ તો જોઈ લીધી જોઈ લીધી.
પેલી પાંચ હજાર રૂપિયા પાંચસો ગરમ આવે એની લાઈન પીધી છે.
ના ચા છે હો, બાકી ચા હારી છે.
તો ભાઈ ચારસો ચાલીસ વસૂલ છે.
ચારસો ચાલીસ રૂપિયા વસૂલ છે.
લઈ રહો એટલે સગનજી. હવે
લાવજો રીતા ને બધા હવે હારી વાપરવાનું ચાલુ કરી ગયો.
કાલ મારે હંગાત આવવું પડે છે હો.
જોઈ
એ પેલા લાલબાબા કેમ
એટલે આ લાલભાન દુકાને જવા ભલી એજન્સીએ જવાની જરૂર નહીં, આ રોમભાન દુકાને આવી ગઈ છે.
તો આઈ ગઈ.
ઓવે
તો હાલ આપા છગનજીએ કીધું ના શું વાપર્યું તમે?
એ તો ગોમડે ગોમડે બધે ચા પત્તી મળી જાય દુકાને.
તમે તાર હતા જતા રહો ને જઈને દુકાન પર દાંતન કરજો વહેલા વહેલી ચા લઈને જ આવજો.
ના ના, એમ તો વહેલા વહેલા જાય એમ તો રોમફાન કે દુકાન ખોલો મારે પેલી ચા દોવે હરીભાઈ ની. હોવે બાજીને રોકડા કે વળી એમ જ વળી.
ઓવે બા બાચી ના લેતા હવે.
મારે પેલા દારૂ એ મૂડ બગાડ્યું પણ આ ચા પીધો ને એટલે મારું મૂડ ફ્રેશ થઈ ગયો. સમાધાનનો એક નંબર ચા છે હરી.
એ તો છે જ નહીં,
તો
ચા હારી છે હો.
ચા હારી એકદમ,
મારે કાલે હારી ચા સાડી ચારસો રૂપિયા આલવા પણ લઈ લેવી.
હા, લઈ રહ્યા ચો ગમે કોકના લગ્ન હશે ને તો હું એમ કે હારી ચા છે ને તો જ હું ચા પીયો, ના બીજી ચા હું નહીં પીવું.
હા
મુઘી ચા પી પણ ક્વોલિટી સારી પીવી.
તો
ના ના વસ્તુ હારી.
વસ્તુ એકદમ છે.
લે તારી સગનજી, હું તમને નતો કીધું મારા ભે વિવાહ છે એટલે મારા મોડું થઈ ગયું છે અત્યારે.
શું શું હોવે
લે હાડો, મારે હેડવું છે તાર.
લ્યો હેડું છે,
ઓવે
લ્યો તાણે આવજો.
લ્યો તારા અમે હેડે.
એ
લ્યોડો વડીલોની
લ્યો.
એક
એક જ રાય, પીવો હરીફાની ચાય.
પીવો હરીફાની ચા. લ્યો હડો તાર.
લ્યોડો તાણે આવજો.
લ્યો એ આવજો.
એ.
લ્યો.
લ્યોડો ચાલુ.
હા, મારું બીએસએસ ઓફિશિયલ હા.